Baroda dairy ફરી એકવાર વિવાદના ભમરામાં ફસાઈ છે. ડેસર તાલુકાના રાજપુર દૂધ ઉત્પાદક મંડળીમાં ગેરરીતિ આચરવામાં હોવાની ગંભીર આક્ષેપો થયા છે. ડેસર તાલુકા પંચાયતના સદસ્ય બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી પર બનાવટી ગ્રાહક બની રાજપુર મંડળીમાં દૂધ ભરાતા હોવાનો આક્ષેપ કરાતા ડેરીનો રાજકારણમાં ગરમાવો આવ્યો છે. બરોડા ડેરીમાં મોરાકુવા દૂધ મંડળી બાદ હવે ડેસર તાલુકાના રાજપુર દૂધ ઉત્પાદક મંડળીમાં ગેરરીતિ થઈ હોવાની આરોપ લાગ્યા છે. તાલુકા પંચાયત સદસ્ય રાજદીપસિંહ પરમાર આક્ષેપ કર્યો છે કે રાજપુર દૂધ મંડળીને બનાવટી ગ્રાહકોના નામે દૂધ ભરી ગેરરીતિ આચરવામાં આવી રહી છે. બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી પર નિશાન તાક્યું છે. કુલદીપસિંહ રાઉલજી વેજપુરના વતની હોવા છતાં રાજપુર દૂધ મંડળીમાં તેમના નામે દૂધ ભરવામાં આવ્યું છે. રાજદીપસિંહ પરમારે પ્રશ્ન કર્યો છે કે કુલદીપસિંહ રાઉલજી રાજપુરના ઘર નથી કે પશુઓ પણ નથી, તેમ છતાં તેમના નામે દૂધ કેવી રીતે ભરાય છે? કુલદીપ રાઉલજીએ ગ્રાહક નંબર એકસો અઠ્ઠાવન બનાવીને વર્ષ બે હજાર ચોવીસમાં તેમના નામનું દૂધ મંડળીમાં ભરાવ્યું હતું. આ અંગે રાજપુર ગામના વનરાજસિંહ પરમારે પુરાવા સાથે તાલુકા પંચાયત સદસ્યને ફરિયાદ કરી હતી, જેના આધારે તાલુકા પંચાયત સદસ્ય પોલીસ સ્ટેશનમાં કુલદીપસિંહ રાઉલજીની વિરુદ્ધમાં ફરિયાદ નોંધવા અરજી આપી છે.
સાથે એમને એક મગજમાં એવું થઈ ગયું છે કે આ તાલુકામાં કુલદીપસિંહ મારી સામે વિધાનસભાની ચૂંટણી લડે બે હજાર બાવીસમાં, ત્યારથી અમારે બેના બનાવ છે. હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો, પાર્ટી પાર્ટીનું કામ કરું છું, છતાં પણ મને એમને એ ધારાસભ્ય પણ અમુક જગ્યાએ મિટિંગમાં નહીં આવવા માટે એમના પ્રમુખ મંત્રી કે જે સંગઠનના હોદ્દેદાર છે એમને સૂચના કરે ભાઈ કુલદીપસિંહ ફોન નહીં કરતા. મને બધું ખબર છે, પણ હું પાર્ટીના સી આર પાટીલ સાહેબે મને જોડ્યો છે ત્યાંથી એક પાર્ટીના કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. એમને એવું છે કુલદીપસિંહ મારી સામે વિધાનસભા લડ્યા એનો બદલો હું ડેરીમાં કેવી રીતે લઉં એ બાબતે તેને જ્યારના ઠરાવ ઉઘરાવવામાં ત્યાંથી મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ડરાવી રહ્યા છે. પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી અડીખમ છે, મારું પશુપાલન અડીખમ છે, સભાસદ અડીખમ છે અને એમની સાથે કુલદીપસિંહ રાહુલજી ચોવીસ કલાક અડીખમ ઊભા રહેવાના છે, રહ્યા છે. એટલે મારો દૂધ મંડળીના પ્રમુખ મંત્રી તમે કેટલું ગમે એટલું પોલીસ દ્વારા દબાણ કરાવશો, ગમે એટલું તમે દબાણ કરશો, પણ હટવાનો નથી, ડરવાનો નથી, હિંમતથી મારી સાથે રહેવાનો છે, રહેવાનો છે, રહેવાનો.
બરોડાના ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ પોતાના પર લાગેલા આક્ષેપ મામલે ખુલાસો કર્યો છે કે તેઓ વેજપુરના વતની છે અને વેજપુર દૂધ મંડળીના પ્રમુખ પણ છે. રાઉલજીએ રાજપુર દૂધ મંડળીના તેમના નામની પાવતી ખોટી હોઈ શકે તેમ જણાવ્યું છે. તેમણે આક્ષેપ કરનાર બેંકમાં તેમના નામે એન્ટ્રી થવા અન્ય કોઈ પુરાવા રજૂ કરવા પડકાર ફેંક્યો છે. રાઉલજીએ ભારપૂર્વક જણાવ્યું કે તેઓ રાજપુર દૂધ મંડળીના સભ્ય નથી કે ત્યાં તેનું દૂધ ભરાતું નથી. તેમણે સમગ્ર ઘટનાને રાજકીય ષડયંત્ર ગણાવ્યું છે. તેમના મતે ડિસેમ્બર બે હજાર પચીસમાં બરોડા ડેરીના ચૂંટણી આવી રહી છે અને તાલુકા પંચાયતના સદસ્ય સાવલી ધારાસભ્ય ફંટરિયા છે. સાવલી ડેસરના ઝોનની દૂધ મંડળીઓ તેમના નામે ઠરાવ કરી રહી છે હોવાના તેમના દબાવ માટે આ ખોટી અરજી કરવામાં આવી છે. બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ ધારાસભ્ય પર ગંભીર આક્ષેપ બાદ હવે જિલ્લાના રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.